પણ એક પક્ષના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટી જે આદેશ આપશે એ શિરોમાન્ય ગણશું.
જી હા કૃણાલ, વાત સાચી છે. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીની ચૂંટણીમાં રસાકસીનો જંગ ગઈકાલે બપોર સુધી બરાબર હતો.
ભાજપે 16 બેઠકો બિનહરીફ કરવા એ પ્રયાસો કર્યા, એક બેઠક પર ભાજપે નિષ્ફળ રહ્યું છે. વડગામ, દાંતા અને કાંકરેજ બેઠકો પર નવા ચહેરાઓને તક આપવામાં આવી છે. સમાચારોમાં આગળ વાત કરીએ, એશિયાની સૌથી મોટી ડેરી એ બનાસ ડેરીના ચૂંટણીની લઈ એ સૌથી મોટી ડેરી અને ઉત્તર ગુજરાતના રાજકારણના જે ચહલ પહલ મચાવી દે તેવી આ ચૂંટણી એટલે કે બનાસ ડેરીની ચૂંટણીમાં હવે રસાકસીના જંગની જે આશા હતી ક્યાંક ને ક્યાંક તેની અંદર હવે માત્ર એક બેઠક ઉપર ચૂંટણી થાય તેવી શક્યતાઓ છે. સાથે જ ભાજપે 16 બેઠકો બિનહરીફ કરવા એ પ્રયાસો કર્યા, એક બેઠક પર ભાજપે નિષ્ફળ રહ્યું છે. દાંતા બેઠક પર અમરતજી પરમારે એ સામે ભાજપના નેતાએ ફોર્મ પરત ખેંચવાની ના પાડતા દાંતામાં એ ચૂંટણીનો જંગ એ બરાબરનો જામ્યો છે. સાથે જ વાત કરવામાં આવે તો વડગામ, દાંતા અને કાંકરેજ બેઠકો પર નવા ચહેરાઓને તક આપવામાં આવી છે. ઉમેદવારોમાં ફેરફારો બાદ ભાજપમાં એ આંતરિક નારાજગી પણ ક્યાંક ને ક્યાંક ઊભી થઈ હોય તેવા સમાચાર મળી રહ્યા છે. દાંતા બેઠક પર પીજે ચૌધરીને રિપીટ કરવામાં આવ્યા હોવાના સમાચાર એ સામે આવી રહ્યા છે. તો સાથે જ ધાનેરા બેઠક પર પૂર્વ ધારાસભ્ય જે કે પટેલને એ ફરીથી મેદાને ઉતારવામાં આવ્યા છે. ભાજપે મહત્વ બેઠકો પર એ સર્વસંમતિ સાધવામાં મેળવી છે મોટી સફળતા. સાથે દાંતાનો કિસ્સો પક્ષના આદેશના એ ઉલ્લંઘનનું આ મોટું ઉદાહરણ પણ સામે આવી રહ્યું છે. જે રીતના એ બનાસકાંઠાની આ સૌથી મોટી એ ચહલ પહલ વાળી ચૂંટણી હોય તો એ બનાસ ડેરીની ચૂંટણી, તેમાં પણ હરિ ચૌધરીને ઉમેદવારી ન મળતા પોતેને પણ ક્યાંક રાજકીય આંચકો લાગ્યો હોવાના સમાચાર મળી રહ્યા છે. તો જે રીતના પાલનપુર બેઠક ઉપર ભરત પટેલને એ ફરીથી ઉમેદવાર બનાવવામાં આવ્યા છે. આ રીતના વાત કરવામાં આવે તો એ એશિયાની સૌથી મોટી ડેરી એ બનાસ ડેરીની ચૂંટણીના એ ફોર્મ પરત ખેંચવાનો જે અંતિમ દિવસ હતો તે પણ હવે પૂર્ણ થઈ ગયો છે. માત્ર એ દાંતા એક બેઠક એવી છે કે ત્યાં ભારતીય જનતા પાર્ટી ઓપરેશન કરવામાં સફળ નથી થઈ, ત્યાં હવે રસાકસીનો એ જંગ થવાનો છે. સાથે જ ભારતીય જનતા પાર્ટીએ જે આ મેન્ડેટ પ્રથા એ લાવી છે તેની સામે જ ભારતીય જનતા પાર્ટીના જોડાયેલા કેટલાક નેતાઓ તેમને સામે ઉમેદવારી કરી હતી, પણ ક્યાંક ને ક્યાંક એ પાર્ટી દ્વારા તેમનું જે ડેમેજ કંટ્રોલ હતું તે કરવામાં સફળ થઈ. એક બેઠક ઉપર એ રસાકસીનો જંગ થવાનો છે. ચૂંટણી કેવી રહેવાની છે, આ ચૂંટણીના પરિણામ દાતાના કઈ બાજુ જઈ શકે છે, આજ મુદ્દે વાતચીત કરવા આપણી સાથે એ રમેશ પટેલ જોડાયેલા છે. રમેશભાઈ, જે રીતના એશિયાની સૌથી મોટી એ ડેરી એ બનાસ ડેરીની જ્યારે ચૂંટણી હોય ત્યારે રાજકીય માહોલ એ ઉત્તર ગુજરાતનો એ ખૂબ ગરમાતો હોય, ખૂબ મોટા પ્રમાણમાં એ ચહલ પહલ શરૂ થઈ જતી હોય છે. પણ જ્યારે ફોર્મ પરત ખેંચવાના અંતિમ દિવસે માત્ર એક બેઠક એવી વધી છે કે ત્યાં એ ચૂંટણીનો જંગ જામવાનો છે.
જી હા કૃણાલ, વાત સાચી છે. એશિયાની સૌથી મોટી ડેરી બનાસ ડેરીની ચૂંટણીમાં રસાકસીનો જંગ ગઈકાલે બપોર સુધી બરાબર હતો, પરંતુ અચાનક એટલા બધા ભાજપ તરફથી એવા સમીકરણો સેટ કરવામાં આવ્યા અને લગભગ એટલે 15 સીટો, પહેલા 10 તો બિનહરીફ હતી જ અને ગઈકાલે 5 સીટો પાછળથી બિનહરીફ કરવામાં આવી. ફક્ત દાંતા એક જ એવી બેઠક રહી છે ત્યાં, એ પણ બંને પાર્ટીના જ બારડ કે જે ચાલુ ડિરેક્ટર હતા અને અત્યારે નવા અમરતજી ઠાકોર, અમરતજી પરમાર, એ પણ ત્યાં ચૂંટણી એમના કોઈ પણ પ્રયત્નો બનાસ ડેરીના સફળ થયા નથી. ગઈકાલ સાંજ સુધીમાં ઘણા બધા પ્રયત્નો કરવામાં આવ્યા છતાં પણ એ બેઠકની ચૂંટણી અત્યારે યોજાઈ, મતલબ યોજાશે અને પરિણામ તો હવે અત્યારે આવનારા સમયમાં ખબર પડશે. પરંતુ ભાજપ અને બનાસ ડેરી એડી ચોટીનું જોર લગાવી દેશે અમરતજીને જીતવા માટે, કારણ કે એક જ એવી બેઠક છે જ્યાં ભાજપે મેન્ડેટ આપ્યો અને ત્યાંના ચાલુ ડિરેક્ટરે મેન્ડેટ માન્ય ન રાખતા આ ચૂંટણી સર્જાઈ છે.
જી, અને હવે આગામી દિવસોમાં જે દાતા બેઠક છે ત્યાં કેવા સમીકરણો સેટ થઈ શકે છે, ત્યાં કોનું પલડું ભારે લાગે છે અને સાથે જ જે રીતના વર્ષોથી આ જે શાસન ચાલી રહ્યું છે બનાસ ડેરીનું, આ શાસન સામે એ પબ્લિક ક્યાંક ને ક્યાંક ખુશ જોવા મળી રહી છે?
કૃણાલ, સાચી વાત કરીએ તો ક્યાંય પબ્લિકમાં કોઈ ખુશીનો માહોલ નથી, કારણ કે જ્યારે આટલી મોટી ડેરી એટલે એશિયાની પહેલા નંબરની ડેરીનું જ્યારે ઇલેક્શન થતું હોય તો 16 માંથી એક પણ ડિરેક્ટર પશુપાલકના નામે ચૂંટણી લડવા મેદાને આવ્યા જ નહોતા. એ ફક્ત એમનો વારો ગોઠવવા માટે આવ્યા હતા. કોઈ પણ તમે આખા બનાસકાંઠામાંથી ક્યાંય એવો સૂર ના સંભળાણો કે ભાઈ પશુપાલકોને અન્યાય થાય છે, પશુપાલકોના પૈસા જો કે ઓછા મળવા પાત્ર જે થાય છે, મળવા પાત્ર થાય છે, નથી મળતા, એના ઉપર જો હુકમી થાય છે. પરંતુ ટોટલી સમર્પિત સહકારી મંડળી એટલે સહકારી શાખાઓમાં જે સમર્પિત ભાજપની પેનલ રચાઈ ગઈ છે, એટલે ત્યાં કોઈ વિરોધ પક્ષ જેવું કોઈ અસ્તિત્વ નથી. વાત કરીએ દાંતાની, તો દાંતામાં હું દિલીપસિંહને એવું મતલબ મારા મતે હું કહી શકું છું કે જેટલો ત્યાંનું નિયામક મંડળ છે, 16 16 વ્યક્તિઓ, એમાંથી સૌથી પ્રામાણિક વ્યક્તિ કોઈ હોય તો એ દિલીપસિંહ બારડ છે. અને દિલીપસિંહ બારડ ત્યાંના એમના જોડે સરેન્ડર ન થયા. બીજી પણ આમાં ચિત્ર છે કૃણાલ, ત્યાં એક બેઠક એવી છે કે ત્યાં ભાજપ અને ગેનીબેનના પણ પ્રયત્નો લાગેલા છે કે ત્યાંથી કોઈ પણ એક ઠાકોર ઉમેદવાર ચૂંટાઈને આવે. એટલે દાંતાની બેઠક ઉપર ભાજપ અને કોંગ્રેસની મિલીભગત છે, ગેનીબેન અને શંકરભાઈની મિલીભગતથી આ ચૂંટણી ત્યાં થાય છે. અને સામે પક્ષે ગેનીબેને પણ ભાભરમાં કોઈ ઉમેદવારી ના નોંધાવી, એટલે સરવાળે એક ઠાકોર ઉમેદવારને અંદર લાવવાના આ બધા જ પ્રયત્નો છે.
જી જી બિલકુલ, આભાર રમેશભાઈ જોડા બદલ. તો જે રીતના એ એશિયાની સૌથી મોટી ડેરી એ બનાસ ડેરીની ચૂંટણીમાં એ ચહલ પહલ હતી, એ ગઈકાલ સુધીમાં ઓપરેશન એ પાર પાડી દેવામાં આવ્યું છે. અને સાથે જ વાત કરવામાં આવે તો દાંતા એક એવી બેઠક વધી છે કે ત્યાં હવે એ ચૂંટણીનો જંગ થવાનો છે. અને વાત કરવામાં આવે તો એ ઉત્તર ગુજરાતના દિગ્ગજ નેતા, પૂર્વ પ્રમુખ ટ્રસ્ટી એ અણદા પટેલે સૌથી પહેલા ઉમેદવારી નોંધાવી હતી અને સાથે જ અણદા પટેલે ઉમેદવારી નોંધાવતા જ એ વાતાવરણ એ ખૂબ ગરમાયું હતું, કેમ કે એવું લાગતું હતું કે અણદા પટેલ જો ઉમેદવારી નોંધાવે તો સાથે જ અહીંયા અનેક એવા નેતાઓ એ સામે પક્ષે ઉમેદવારી નોંધાવવા ઊભા થાય તો બનાસ ડેરીની ચૂંટણી એ ખૂબ મોટી ચહલ પહલ અને રાજકીય ગતિવિધિઓ તેજ થાય તેવી ચૂંટણીઓ થઈ શકે તેવી હતી. પણ હવે અણદા પટેલે પણ પોતાની ઉમેદવારી પરત ખેંચી લીધી છે. અણદા પટેલે ઉમેદવારી પરત ખેંચતાની સાથે જ શું નિવેદન આપ્યું હતું, આવો તે પણ સાંભળીએ.
અને તમે શું કહેશો, આપે પોતાનું ફોર્મ પરત ખેંચ્યું છે, કયા કારણસર ફોર્મ પરત ખેંચ્યું?
ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરું છું ને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે હું ડેરીમાં ડિરેક્ટર પણ હતો અને ડેરીના ડિરેક્ટર તરીકે મને મુહૂર્ત જ્યારે જોડાયું એટલે મુહૂર્ત પ્રમાણે મેં ફોર્મ ભર્યું હતું. પણ એક પક્ષના કાર્યકર્તા તરીકે જ્યારે પાર્ટી જે આદેશ આપશે એ શિરોમાન્ય ગણશું. એટલે પાર્ટીએ મારા હરીફ ઉમેદવાર જે હતા ભાઈ બાબુભાઈ, એમને પાર્ટી ભારતીય જનતા પાર્ટી કાર્યકર્તા છે એટલે એને ટિકિટ આપી છે કે મેન્ડેટ આપ્યો છે, એટલે હું મારું ફોર્મ પાછું ખેંચું છું અને ભારતીય જનતા પાર્ટીના કાર્યકર્તા તરીકે કામ કરતો રહીશ.